બધા લોકો પેલા મોઢું છે એ પણ કઈ રીતે મોઢું ઢાંકીને ઉભા છે બધા.
તો આવી હાલત આવી હાલત છે. યસ,
વિચારો કે ત્યાં જ્યાં રહેઠાણ છે ત્યાં લોકો રેસિડેન્ટ છે, આ તો શરમજનક છે.
હા
જામનગરના મેયર માટે આ શરમજનક છે, જામનગરના સ્ટન્ડિંગ
હા
નામ શું છે?
કમિટીના ચેરમેન માટે આ શરમજનક છે, આ વિસ્તારના
નહીં,
હા.
ધારાસભ્ય રીવાબા જાડેજા માટે આ શરમજનક છે અને જામનગરના સાંસદ સભ્ય માટે આ શરમજનક જે આપણે અત્યારે જોઈ રહ્યા છીએ ને એ વસ્તુ છે.
તો આ આ જે ટ્રક વિશે માહિતી આપી રહ્યા છે એ પણ સાંભળીએ શું કહે છે.
તમારું નામ શું છે? નહીં, અમારું ન્યૂઝ ચેનલ છે, અમે વિડીયો તો બનાવશું. તમારે કરવી હોય વાત તોય ભલે, ના કરવી હોય તોય ભલે. તમારું નામ શું છે?
એ કે વિડીયો ન બનાવો તો
કિશોરભાઈ. તો તમે કઈ જગ્યાએથી માલ લેવો છો? રિલાયન્સમાં. કોણ કોન્ટ્રાક્ટર છે?
એ તો સંદીપ સંદીપભાઈ છે.
રિલાયન્સમાં. કોણ કોન્ટ્રાક્ટર છે?
એ તો સંદીપ સંદીપભાઈ છે.
સંદીપભાઈ. અટક શું છે એની?
એને ખબર નથી, હું ચડ્યો મહિનો થયો.
અચ્છા, તમારી આની કઈ પરમિશન કાગળ કે તમને કઈ સાથે આપે છે? કોઈ રોકે રોકતું જ નથી તમને રસ્તામાં?
રિલાયન્સ ને કોણ રોકે છે અત્યારે? તો બધે ઉપરથી નીચે લગીને આખો સડો જ બેઠો છે.
ઓકે
હું ઓપનમાં કહું છું, રિલાયન્સ ને કોઈ થોડું રોકવાનું છે યાર. થોક પૈસા દે છે, થોક પૈસા, થોક.
ઓકે,
તમ તમારે આ તો કચરો છે, દારૂ ઉતારો ને તો રિલાયન્સ એમ કહે છે કે ઉતારો એટલે ઉતરે.
વાહ ભાઈ.
અત્યારે તો બધે ઉપરથી નીચે લગીને આખો સડો જ બેઠો છે.
ઓકે
હું ઓપનમાં કહું છું, રિલાયન્સ ને કોઈ થોડું રોકવાનું છે યાર. થોક પૈસા દે છે, થોક પૈસા, થોક.
ઓકે,
તમ તમારે આ તો કચરો છે, દારૂ ઉતારો ને તો રિલાયન્સ એમ કહે છે કે ઉતારો એટલે ઉતરે.
એટલે કે જનતાને હવે સમજણ પડવા માંડી છે.
આ હું ઓપનમાં બોલું છું.
અચ્છા મિત્રો, જામનગરની આ પરિસ્થિતિ
હા, એ લોકોને પણ ખબર પડવા લાગી.
રિલાયન્સ અને કમિશનરને યા લગીને કીધું તું એમના
વાત સાચી.
હા, જનતાને હવે ખબર પડવા માંડી છે કે કોક એમ બોલે છે કે પૈસા આપે છે.
પીએ ને કે હવે આ કચરો બંધ નહીં થાય તો આ કચરાની ડોલું ભરીને એને ટેબલે હું નાખીશ.
બરોબર
હું ટેબલે નાખીશ આ બધાને ભેગા કરીને. જો એનાથી રવાતું હોય આ ગંધની અંદર તો અમારાથી રવાય છે, કમિશનરથી રવાતું હોય તો અમારાથી રવાય. અને હજી હું તમને ઓપનમાં કહું છું કે હું છે ને આઠ દીનો અમે ટાઈમ આપીએ છીએ, આઠ દીની અંદર બંધ થાય તો ભલે, ન થાય તો નવમો દી અમે આ કચરો ભરી ને કમિશનરના ને મેયરના ટેબલે ઠલાવશું. પછી એના ગંધમાં રહેવાય છે કે નહીં, પછી ભલે એને અટકાયતી પગલા લેવા હોય તો લઈ લે અમારી ઉપર.
બરાબર.
તો આ હિંમત હિંમત વાળો છોકરો છે. કોણ ત્યાં સ્થાનિક જ છે?
સ્થાનિક છે, હિંમત તો દિલીપભાઈ ત્યાં તમે ઉભા રહો તો ખબર પડે. હિંમત હિંમત તો આવી જ જાય ને, કેમ કે એના બાળકો રહે છે, એમને શ્વાસ નથી લઈ શકાતો ઘરની અંદર, એ લોકો બીમાર છે બધા.
હા, હમ હમ વાત સાચી છે. તો બીમાર આટલા મોટા પ્રમાણમાં દરેક ઘરમાં આટલી બીમારી હોય તો બહુ ગંભીર છે. આખા તો ગુજરાતમાં તો આવું તો ક્યાંય જોવા નથી મળતું શહેરોમાં. એક બાજુ રાજ્ય સરકારની નીતિ રહી છે કે શહેરોને સ્વચ્છ રાખવા, તો અહીંયા સ્વચ્છ રાખવાના બદલે તો અહીંયા કચરા પેટી જ બનાવી દીધી છે સોસાયટીની આજુબાજુ. તો સંજયભાઈ, હવે આમાં શું કરવું જોઈએ ખરેખર? તો રાજ્ય સરકારે શું કરવું જોઈએ?
રાજ્ય સરકારે આની પહેલા તો જાંચ કરાવવી જોઈએ કે આ મટીરિયલ શું છે જે જામનગર શહેરની અંદર આ નાખવામાં આવી રહ્યું છે. આ જામનગર શહેરની અંદર કોણ મટીરિયલ નાખવા નાખી રહ્યું છે, કઈ કંપની છે, એની રાજ્ય સરકારે આની આખી ઇન્કવાયરી કરાવવી પડે અને જે લોકોએ આ કર્યું છે એના પર એક્શન લેવા જોઈએ, જેથી કરીને બીજી વખત આ આવા બનાવો ન બને.
યસ, હા, વાત સાચી છે અને એક્શન પણ લેવા જોઈએ, વાત સાચી છે.
બસ, મારી બીજી વાત એ છે દિલીપભાઈ કે આ લોકોને મેં ત્યાં સુધી કહ્યું હતું પહેલા જ કે ભાઈ આ કચરો આરકે કરીને કોઈ કંપની છે, કોન્ટ્રાક્ટ છે, કોન્ટ્રાક્ટર એમની છે. આ બધું સમજાવ્યા પછી મેયરને જયારે મેં ઉપર ઉપર પાંચ ફોન કર્યા, મેયરે સિસ્ટમમાં ફોન મૂકી દીધો, મેં પાંચ ફોન ઉપર ઉપર કર્યા ત્યારે સોલિડ વેસ્ટ શાખામાંથી ફોન આવે છે. મને એમ કહેવામાં આવે છે કે મેયરે મને ફોન કર્યા અને તમારા પણ ફોન આવ્યા હતા. મેં તો મેયર તો મારો ફોન સિસ્ટમમાં મૂકીને બેઠા છે. તો કે નહીં, મેયરે મેયરે જ મને સૂચના આપી કે તમે સંજયભાઈ સાથે વાત કરી લો. મેં કીધું ઓકે, શું છે બોલો. એ કે હા, એ કચરો તો અમારો છે. અચ્છા, મેં કીધું ત્યાં તો આરકે જે કંપની જે ત્યાં ટ્રક આવ્યા છે એના કોન્ટ્રાક્ટ ને કંઈક હશે ને આપણી પાસે કે આપણે કચરો નાખતા હશું? તો કે એ આરકે સાથે તો આપણું કઈ ટાઈપ નથી. મેં કીધું તો કચરો તો છે કે કચરોય નથી? તમે કાલ તો એમ કહેશો કે ત્યાં કચરોય નથી. મેં કીધું એટલે મારા વિડીયોમાં છે, મેં કીધું કચરો એમ.
હા
તો કે ના ના કચરો તો છે. મેં તમે ત્યાં વિઝિટ કરી છે? તો કે હા, અમે વિઝિટ કરી છે. મેં તમને ત્યાં કઈ ગંધ કે વાસ કે આવતું હતું? એ કે ના, એવું તો અમને કઈ ગંધ કે વાસ કે આવતું નતું. મેં કીધું તો આપણે લોકો સાથે જઈ શકીએ? તો કે ના, અમે વિઝિટ તો કરી છે. એટલે મેં એમને એમ કહ્યું કે આ યંત્રનો જમાનો છે, આ તંત્રનો જમાનો નથી. તાંત્રિક યુગ હોત ને તો આ કંપની વાળા તાંત્રિક રીતે મેં કીધું આ ટ્રક ને બધું આવીને ફેંકી જાત, મેં કીધું, પણ આ યાંત્રિક યુગ છે એટલે આ કોઈ ભૂત કે પ્રેત નહોતું ને ઈ જાણવું બહુ જરૂરી છે. એટલે મેયરને તમે ખાસ કહેજો અને સ્ટન્ડિંગ કમિટીના ચેરમેનને ખાસ કહેજો કે આપણે મીડિયાને એ જણાવવું છે કે આ ભૂત પ્રેત આવીને કોઈ આ કચરો નથી નાખી ગયો ને, આરકે નું જે મેં ઇન્ટરવ્યુ લીધા એ કોઈ ભૂત પ્રેત નહોતું ને એમ મેં કીધું. એ લોકો એ સ્વીકારવા તૈયાર નથી. સામે વિડીયો છે, ફૂટેજ છે.
હા, નહીં, નહીં જ સ્વીકારે, કારણ કે એમાં પોતે જ કંઈક છુપાવવા માંગતા હોય, પોતે જ કંઈક છુપાવવા માંગતા હોય તો કઈ રીતે?
અરે દિલીપભાઈ એક જવાબદાર દિલીપભાઈ એક જવાબ એ દિલીપભાઈ એક જવાબદાર નાગરિક, સ્ટન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશભાઈ મને એવો જવાબ આપે છે કે એ જે ડ્રાઈવર જે બોલી રહ્યા છે રિલાયન્સ નું, એ તો હવે ચૂંટણી આવે એટલે કોઈ પણ ડ્રાઈવર કોઈ પણ નું નામ દઈ દેશે આવું બોલી રહ્યા છે.
હા,
મેં તો તમે ઇન્ક્વાયરી કરો ને ડ્રાઈવર કોનું કોનો છે ને શું છે, આના રેકોર્ડિંગ છે મારી પાસે, હું જે વાત કરી રહ્યો છું.
બરાબર છે, હા, બરાબર છે, યસ. અને પૂરતા પુરાવા છે, વિડીયો, એની વિડીયો સૌથી મોટો પુરાવો છે, એટલે પછી એનાથી વિશેષ શું હોઈ શકે? તો સંજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ઘણી બધી વિગતો આપી અને જાગૃત ત્યાં જામનગરના હિત માટે તમે જે લડી રહ્યા છો, ત્યાંના સ્થાનિક નેતાઓ છે, ત્યાંની કંપનીઓ છે અને લોકોના હિતમાં તમે સતત ઘણા બધા કાર્યક્રમો કરી રહ્યા છો. તો જામનગરના લોકો માટે એક સારી બાબત છે કે કોઈ લડા લડે તો છે, બધા રાજકીય નેતાઓ એક બાજુ બેસી જાય છે કોઈ પણ પક્ષના, એ કમસે કમ એમની જે લોકોનો અવાજ રજૂ કરવો જોઈએ નથી કરતા, પણ તમે જામનગરનો અવાજ જામનગરનો અવાજ બની ગયા હા
એક એક મહત્વની વાત કહું, એક મહત્વની દિલીપભાઈ, એક મહત્વની વાત કહું, વિપક્ષને પણ મેં વાત પહોંચાડી છે,
જી, હા
કોંગ્રેસને પણ મેં વાત પહોંચાડી છે કે ભાઈ આવી રીતના ડમ્પિંગ થઈ રહ્યું છે, રિલાયન્સનો કચરો છે, તો સામેથી કોઈ હજી સુધી જવાબ નથી આવ્યો કે નહીં આના ઉપર બોલવું જોઈએ કે ના બોલવું જોઈએ, કે કાંઈ જવાબ જ નથી.
હા, તો બધી મિલી ભગત ચાલી રહી છે જામનગર, આપણે જાણીએ છીએ. ત્યાં વીજ પોલ નાખવાથી લઈને ઘણું બધું છે ત્યાંના. અમિત ચાવડાને પણ ફરિયાદ થઈ છે, છતાં પણ કોઈ હજુ પગલાં નથી લેવાતા. હા, વાત સાચી છે. તો સંજયભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, ઘણી બધી વિગતો આપી.
Thank you.
તો હતા સંજયભાઈ, અને ત્યાં જામનગરના લોકો માટે લડી રહ્યા છે અને કચરો જે ત્યાં નંખાય છે છે કોનો સવાલ એ આવીને ઉભો રહે છે. અમદાવાદ જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશનનો છે કે રિલાયન્સનો છે કે કતલખાનાનો છે, ક્યાંનો છે કચરો, સવાલ એ આવીને ઉભો રહે છે. અને એટલા માટે આની તપાસ થવી જોઈએ અને એનું લેબોરેટરી ટેસ્ટિંગ થવું જોઈએ. માત્ર gujarat નહીં, gujarat બહાર પણ મોકલીને ટેસ્ટિંગ કરવું જોઈએ અને એફએસએલ માટેની ખાસ એના માટેના ત્યાં વિસેરા લઈને એની ટેસ્ટિંગ કરે કે આ શું છે. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે લોકહિતમાં લોક જાગૃતિ માટેના કાર્યક્રમો કરતા રહીએ છીએ. આમાં કોઈ કોઈ કોઈની એક વ્યક્તિગત આમાં કોઈ બાબત નથી, માત્ર ને માત્ર જનહિત છે અને જનહિત માટે આ બધા જ મુદ્દાઓ અમે વારંવાર રજૂ કરતા રહ્યા છીએ. અને એના કારણે તમારી પાસે પણ આવા કોઈ મુદ્દાઓ હોય તો અમને જાણ કરો કે જ્યાં લોકો પીડા અનુભવતા હોય, લોકોનું સરકાર સાંભળતી ના હોય, સ્થાનિક સત્તાવાળાઓ સાંભળતા ના હોય અને જાયન્ટ કંપનીઓ તમારી વાત ન સાંભળતા હોય તો પણ અમને જાણ કરો અને કહો કે તમારી શું પીડા છે અને અમે એમાં સત્યની તપાસ કરીશું. પછી તમને એ અંગેના યોગ્ય લાગશે તો એ કાર્યક્રમો પણ કરીશું.